વોર્ડ નંબર છ ને બાદ કરતા વોર્ડ નંબર એક થી પાંચ અને સાત થી નવમાં કુલ સત્યાસી ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે આ ઉમેદવારોમાં અલગ અલગ પક્ષની વાત કરીએ તો ભાજપ કોંગ્રેસ સીપીઆઈએમ આમ આદમી પાર્ટી સમાજવાદી પાર્ટી એઆઈએમઆઈએમ તથા અપક્ષના મળીને કુલ સત્યાસી ઉમેદવારો હરીફાઈ કરી રહ્યા છે મેં વોર્ડ નંબર છ માંથી ઉમેદવારી પત્રક ભરી લીધું કે મારા વોર્ડના કામ કરવા માટે અને પરત ખેંચવાનું કારણ એ છે કે મારા જ વોર્ડમાં મારી સામે જે મનોજભાઈ નંદાણીયા છે એ વોડનું સારું કામ કરે છે અને છેલ્લા ત્રણ ત્રણથી જીતતા આવે છે અને પાછું અમારે પારાંવારિક અંદરો અંદર સગાવાલા પણ થાય છે તો મેં વિચાર્યું કે મારા કરતાં મનોજભાઈ આવે તો એ ઓલરેડી વોડનું કામ તો કરે જ છે અને વોડ નંબર માં બધાને ખબર છે કે મનોજભાઈનું કામ કેવું છે કોઈ પણ એના સામે બ્લેમ કરી ના શકે એટલા માટે મને થયું કે હું પક્ષમાં ઊભી શા માટે કે વોર્ડનું કામ કરવા માટે તો વોર્ડનું કામ ઓલરેડી આ વ્યક્તિ સારું વ્યક્તિ સારી રીતે કરતું હોય તો એના માટે આપણે પરત ખેંચવું પડે તો એમાં ખોટું શું છે તો મેં તો વોર્ડનું ભલું કરવા માટે જ ફોર્મ ખેંચ્યું છે ત્યારે ઉપલેટામાં એક નાની શરૂઆત સ થી શરૂઆત થઈ છે અને સ થી શુભ હોય છે એવા સ થી સાત ઉમેદવારો અમે મુકેલા છે અને ખુશીની વાત એ છે કે આજે આ ચૂંટણીના તમામ લહેરની અંદર તમામ પક્ષોમાંથી ઘણા બધા પક્ષોમાંથી ઉમેદવારો પોતાના પક્ષને છોડીને જઈ રહ્યા છે ત્યારે અમારા મૂકેલા સાત ઉમેદવારો પોતે છેક સુધી હડીખમ છે અને આશા છે અમારા સાત ઉમેદવારથી સમાજવાદી પાર્ટીની ઉપલેટા નગરપાલિકામાં રાણાઓ નગરપાલિકામાં ઉતિયાણા નગરપાલિકામાં અને ભાયોદર નગરપાલિકામાં ખૂબ સારી શરૂઆત થશે અમારી એક પાર્ટીની ક્રાઈટેરિયો અને મર્યાદા પણ હોય છે જ્યારે ચાર ટર્મ લઈ હોય કે એવી મર્યાદા હોય તો એ પાર્ટીના સ્વૈચ્છિક એમને જાણ થઈ તો એમને ને એમને બીજો ઉમેદવાર પણ એ આપી ગયા જે જયેશભાઈ ત્રિવેદી હતા બીજો ઉમેદવાર આપી ગયા અને પાર્ટીની વિચારધારા સાથે અત્યારે પણ કામ કરે છે કોઈને મનભેદ નથી અસંતોષ નથી પાર્ટીના હરેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે કામે લાગેલા છે આ વખતે પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીએ છત્રીસ માંથી છત્રીસે છત્રીસ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ઉભા રાખ્યા છે અને અમને આનંદની વાત તો એ છે કે લઘુમતી સમાજના પણ જે વોર્ડ નંબર નવ છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર ચાર ઉમેદવારો લડવાના છે એમાં પણ અમે વિજેતા થવાના છીએ એટલે ભારતીય જનતા પાર્ટીના છત્રીસ છત્રીસ ઉમેદવારો લડી રહ્યા છે સવારથી માંડી અને તમામે તમામ અમારા જે પણ વોર્ડની અંદર અમે એની વોચ રાખતા હતા પૂરેપૂરી કાળજી અમે લીધી છે મોટા ભાગના તમામે તમામ અમારા ઉમેદવારો છે એને ઉપર એટલું પ્રેશર સગાવાલા આયન કઈન પ્રકારે જેને કહેવાય કે દમન પ્રકારનું જે આ જે પ્રેશર કર્યું છે એના કારણે આજે અમારી છ આ પૈઠકો છે એ લોકો બિનરી કરવામાં એ સફળ થયા છે